હલો.
હલો.
હા, બોલો.
હા સર.
બોલીએ.
હા, કોઈ નોકરી છે એ બાજુ?
કઈ બાજુ?
તમારી બાજુ.
અમદાવાદ?
હા.
શું નોકરી કરવી? હમ.
નોકરી.
નોકરી?
હા.
હમ. શું કેટલું ભણેલા છો?
12મું.
12મું?
હા.
હમ. ઉંમર કેટલી છે તમારી?
ઉંમર 18.
18 વર્ષ પૂરા?
હા.
તો 18મું ચાલે છે?
હા, હવે 19મું બેઠું.
હમ. ક્યાં ગામથી બોલો?
ચાડાથી.
સાડા?
હા, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા.
હમ. હલો.
હાલો.
શું નોકરી શું કરવી છે તમારે? ઓફિસમાં નોકરી કરવી છે? કોમ્પ્યુટર ફાવે છે?
ના સર, કોમ્પ્યુટર ઓછું ફાવે છે.
કોમ્પ્યુટર ફાવતું હોય તો આપણે લગાવી દઈએ. બોલો.
બીજી નથી આસપાસ નોકરી?
હમ.
આસપાસ બીજી નહીં નોકરી? કંપની હોય, ગમે એ હોય.
કંપનીમાં તો મળી જશે.
મળી જશે?
હમ.
તો રહેવાનું તો ખરું પડશે ને?
કંપનીમાં મળી જશે ને.
મળી જશે?
હમ. કંપનીમાં કામ કરશો?
હા હા.
હમ. શું કામ કરશો? મહેનત વાળું કામ હોય, પછી લોડિંગ વાળું કામ હોય, એવું કરશો?
હા, મને બધું કોમ ફાવશે સર.
એવું?
હા, હું ઘેર ખેતીવાડી બધું કોમ કરું છું.
ખેતીવાડીનું કામ કરો છો?
હા.
હમ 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 હમ. તમારે કેમ નોકરી કરવી પડે છે ભાઈ?
સર, પરિસ્થિતિ એવી છે કે.
હમ. કેમ પરિસ્થિતિ?
પરિસ્થિતિ સર ખરાબ છે. આમ તો મને સિંગરે ફાવે છે, ગીતો ગાતાય ફાવે છે.
ગીત ગાતા ફાવે છે?
હા.
શું વાત કરો! તો સિંગરમાં રહેવું છે?
હા, સિંગરમાં રહેવું છે. કોઈ ઓર્ડર હોય તો કહેજો.
એવું?
હા.
શું ગુજરાતી ગીત ફાવે છે?
હા, ગુજરાતી ફાવે છે. તમારે જે ભાષામાં કહેશો એવી ગીતો.
એવું?
હા, આપણા ગૌરવૈયા ગુજરાતી પ્રકાશભાઈ સોલંકી છે ને નરોડા.
હમ હમ હમ.
હા, એવાનો ફ્રેન્ડ છું ચૌધરી. હા, એવાની ઇન્સ્ટા આઈડી પર મેં ફોન કર્યો તો એરા કે જગ્યા થાય કે ફોન કરું.
હમ
તમારથી થાય તો કહેજો.
શું?
હા, મને ગીતો ગાતા ફાવે છે તો કે.
ગીતો ગાતા ફાવે છે એવું?
હા.
કેટલોક સમય ત્યાં એ ગીતો ગાઉં છું?
સર, હું ચોથા ધોરણથી ભણતો ત્યારથી મને સિંગિંગ ફાવે છે.
એવું?
હા.
કોની પાસે શીખાતા એ?
જાતે.
એવું? હા, તો આપણે તમારું વાત કરીએ, બરોબર છે? આગળ આ તમારો જ નંબર છે ને?
હા, મારું નામ ચૌધરી કિરીટ કુમાર પ્રેમજીભાઈ.
હા, તો આપણે આગળ વાત કરશું તમારી, બરોબર છે?
એ હારું હારું હો.
તમારે ઘરની જ ખેતી છે?
હવે અમારા ઘરની પોતાની હતી સર.
તો કેમ પરિસ્થિતિ નબળી સાહેબ?
સર, મારા પરિસ્થિતિ એવી નહીં, પણ મારા બાપા કહે છે કે તું ચોક કમાવા જા.
એવું?
હા.
તમે કેટલા ભાઈઓ છો?
અમે બે ભાઈ ને એક બુન. બુન નાઈ.
હમ.
હા.
હલો.
હલો.
બોન એક?
હા.
બે ભાઈ?
હા.
હમ. કર પૂછ્યું તો પાપાને મમ્મીને?
હા.
કે મમ્મીને ને પપ્પાને પૂછ્યું તે બહાર નોકરી કરવા જવું છે?
હા, પૂછ્યું. મારા પપ્પા તો કે જા જવું હોય તો.
કેમ તે સાહેબ, અત્યારે તો તમે બહાર નીકળો અને ઘરેથી પૂછ્યા વિના નીકળો, પછી કયો તે ભાઈ અમારો છોકરો ખોટી રીતે જતો રહ્યો છે ઘરેથી, તો શું કરવાનું થાય એમ?
ના સર, એવું તો ના બને, ઘેરથી તો બધા રાજી છે.
એમ નહીં સાહેબ, એવું છે તો ક્યાંક ખોટું ઘરની અંદર ઝઘડો હોય ને જતા રહ્યો બહાર.
ના ના, અમારા ઘરમાં કોઈ કુટુંબમાં એવું લડતું જ નહીં ઘરમાં.
હમ.
માતાજી રાખે એટલું અમે રાખીએ.
એવું?
હા.
કેમ ભણતા નથી, બંધ કેમ થઈ ગયા?
ભણતો હું કોલેજ કરું છું સર, પણ મને સિંગર આવે છે કે હું ઘેર બેઠો કીધું ચોક ચાન્સ લાગે.
તમારે સિંગર બનવું છે?
હા.
હા, તો આપણે યુટ્યુબ ચેનલમાં મૂકવું છે તમારે?
હોવા, મૂકી દ્યો.
હા, તમે બોલ્યા એ. હલો.
હાલો.
તો તમે બોલ્યા એ આપણે યુટ્યુબ ચેનલમાં મૂકવું છે?
મૂકી દ્યો.
હા, કેમ કે તમારો અવાજ સાંભળે ને ભાઈ, તો તમને કોલ કરે.
હા. હા.
બરાબર?
હા.
એટલે શું છે, સામેવાળા વ્યક્તિ હોય બરાબર?
હા હા.
એટલે શું છે, સિંગરમાં તો જરૂર છે જ, પણ કહેવાનું છે અવાજ તમારો સાંભળે ને તો શું છે, સામેવાળા વ્યક્તિ તમને કોલ કરે, તમારો કોન્ટેક્ટ નંબર મૂકશું અને તમારો ફોટો મૂકશું.
હા. હા. હા, ઓકે ઓકે.
બરાબર ને?
ઓકે.
હા, એટલા માટે, બીજું કંઈ નહીં. તમે કેમ કે ગાયક કલાકાર છો, તો અત્યારે 18 વર્ષની ઉંમર તમારી છે, તો બહુ સારું કહેવાય ભાઈ.
હમ. હા હા.
હા, તમે બુદ્ધિશાળી કહેવાય, બહુ સારું કહેવાય કે એટલી થોડીક તમને મગજમાં એવું બેઠું કે મારે આગળ વધવું છે. બરાબર છે ને?
બરોબર બરોબર.
હા, એટલા માટે કહું, બીજું કોઈ. તમારું નામ બોલો આખું.
મારું નામ ચૌધરી કિરીટ કુમાર પ્રેમજીભાઈ.
ગામનું નામ?
ચાડા.
કયું ગામ?
હા.
અવાજ નહીં, કપાઈ જશે તમારે. હલો.
હલો.
હા, ગામનું નામ બોલો.
મારું ગામ ચાડા.
ટાંડા?
ના, ચાડા, CHADA.
Sanda.
હા, સાંડા.
તાલુકો?
ખેરાલુ.
ખેરાલુ.
હા, ઉભા, હું વોટ્સઅપમાં મેસેજ કરી દઉં.
હા, તો વોટ્સઅપમાં નંબર નાખી દો. નંબર તો આ જ છે ને તમારો?
હા હા, એ નંબર છે, હું નામ નાખી દઉં આખું.
હા, આખું નામ નાખી દો અને તમારો ફોટો મોકલી દો, બરાબર છે?
એ સારું સારું.
હો, હા, એ સારું, હાલો.
એ.